કાકા, હું નરુબાના ઘેર જઈને આવું.
ખુલ્લે ખાલી ખોટું જવું.
ના, જઈને આવું.
આ બાર જો ભૂત આવશે તો બીવાઈ જઈ.
જઈને આવું.
હુઈ જા કર.
કાકા, ભૂત! કાકા, ભૂત! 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 ભૂત!
પૂછી લે, ચોકન હા ભૂત? એ ના હોય ભૂત, હમણાં જ હું જઈને આવ્યો છું. લે હેડજે, હું જોવા આવું. ચોકન છે ભૂત? હેડજે, હું જોઉં. ચોકન હતું? ઓય, કોઈ નહીં. લે, હમણાં જ હું આવીને ગયો તો. લે, પેલા જઈને આવીએ નરબાની. લે, નક્કી કરવા.
હા, તો વનુભા ને વનુભા છોકરો બે આયા હોય.
અલ્યા, આર્યો બે પેલા પછી વાત કરી હેડો.
બે હો.
એ તું આટલા બે નક બીવાઈ જાય વળી. લે, આ તો આર્યો તમારી આવતો હતો.
હા.
એ બીવણો.
ચોકણ?
અલ્યા, ઓયકન કે ભૂત પાડી તું.
હું હાલ વાયકણ હુઈ રહ્યો તો.
તાન આને આ છે કે જુઠ્ઠું બોલે ખાસું બોલાવા કે એકન ભૂત બાળી તું.
ચોય બીવાણો છે આ રહ્યો.
હું એવું બેહી રહ્યો તો. હવે એટલી માં ચોથી ભૂત આવતું હોય છે.
તાણે તમે જોઈ ના આઈ?
અલ્યા, હું જોઈને આવ્યો, બધા ફરીને આવ્યો, પણ ચોય ભૂત નહીં.
આ તો જુઠ્ઠું બોલતો હશે.
તાન પૂછ્યો ન તો એ સમજાય નક.
ભૂત હતું.
કેવું હતું?
ધોળા લુગડા વાળું હતું ને મોઢું દેખાતું નતું.
હવે એવું તો જો હતું હોય.
તાણે હું હમણાં હાલ હોય ઊંઘી રહ્યો તો.
તાન
તો મને ખેતરમાં મોડું થઈ ગયું ને, ઘેર જવું પડશે. અલે, આ શું છે? અલે ભૂત! અલે ભૂત!
એટલે બીજું બાબુ જોયું.
બીજું બાબુ થયું?
પેલા ભૂત, ભૂત છે પેલા.
ચોકણ?
ચોકણ?
પેલા.
અલ્યા, તે તો લ્યો, બેહો બેહો બેહો.
વનુભા સમજ્યા, બેહો જલ્દી.
આ બત્તી જ બંધ કરો યાર. લ્યા, ઓય તો હા ચડી છે. બોલા, હવે ચોકણ હતું?
ચોકણ હતું ભૂત?
પેલા, પેલા હતું.
લ્યા હેડા, બીજું બા તે તો હાસુકલું જોઈને આયા તા કું.
હાચુકલું, હાચુકલું પેલા હતું.
લ્યા, તો તો બે હું પાણી લાવતા.
બીજું બા કેવું હતું?
ધોળા લુગડા હતા ને મોઢું દેખાતું નતું.
વનુભા, પાણી આપજો.
લ્યો, પાણી પાણી પીવો. લ્યા, મારો છોકરો હમણાં બીવાઈને આવ્યો હતો. કેવું હતું?
લેડો એકણ જોઈને આવીએ.
તો એ જ્યાં કેવું હતું?
ધોળા લુગડા હતા અને મોઢું નતું દેખાતું.
અરે, આ એવું જ કે એવું જ જોઈને આવ્યો છે. લે હેડો, નક્કી કરવા જઈએ તાન.
લેડો જોઈને આવીએ, હેડો.
એટલે મોટા
આ હોય હતું હોય.
કેટલા હતું?
આ હોય ટોલા પર.
એટલે હાલ તો કોઈ નહીં લ્યા.
હાલ તો કોઈ નહીં.
આ હોય હું પાડી તું.
એટલે આ છોકરો કે હું પેને બાળતું તા કે હું ઓય બાળી તું.
ઈકન જો, ઈકન જો, ઈકન જો.
હોય કણ હતું.
આ ઈકણ હેડો તે જોતા આઈએ હરખું.
એટલે હોય તો કોઈ નહીં.
તાન
આ આટલો ભૂત.
હોય તો કોઈ નહીં. હું શું ભૂત ભૂત કરો?
આ હોય કણ હું પાડ્યું
હોય તો કોઈ નહીં. તમે હું
તાન
તું. હું ખેતરમાંથી આવતો હતો અને મોડું થઈ ગયું હતું, હું એકમ પાડ્યું તું.
એટલે હું તય બીવાઈ જો, આ પેલો બીવાઈ ગયો છે.
આ છોકરો બી ગયો તો કે મુએ ભાળી તું.
તાન હવે તો ભૂતે નહીં.
આ વનુભા છોકરો બીવાણો, તમે બીવાણા.
એટલે આમાં કોઈ ભળાઈ બી તો હેડો માં આવું.
જય હનુમાન કે ભૂત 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 ભૂત.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ
વનુભા શું થયું?
લે આ ભૂત આવ્યું.
ચોકા.
ચોખણ.
અલે આવ્યું છે લે, મારા પાછળમાં મારા હાથ પકડ્યો તો.
હા, તો આ તમારો છોકરો જોયું, આ વિજુભાઈએ જોયું, તમે જોયું.
અલે આ હાથ ઉકલું છે, મારે તો હાથ પકડી પાડ્યો તો.
ચોકણ
અલે આ તાર મોટ થઈ ગયો તાણે હું આ કાઢવા રહ્યો કોટો તે મારા હાથ પકડી લીધો.
હાથ જ પકડે તું.
ઓહ
ચેવું હતું?
હા, હતું અનુપા.
અલે પેલા હાથ ઉકલું ભૂત હતું.
મેં એ જોયું તું.
ચેવું હતું?
અલે આ આખું નેચે દોડવું હતું, મોઢું જ દેખાતું જ નતું અમૂર્દું. તન
છોકરો બીવાણો તો
છોકરા તું તો દેખાવ જોયું તું ચોકન.
એ એને એવું જ જોયું તું,
બોલો.
એને પેલા જોયું તું, તો એ ઈકણ જ જોયું, માને ઈકણ જ પકડ્યો તો.
તો મને એ કણે પકડ્યો હતો.
તન અત્યારે તો માનતા જ નહીં બા.
આમાં તો સીધા મોનાય પણ.
તન આમાં તો બીવરાય હી.
મારી માન છોકન ભૂત આવી છે ને. આ કહેતા હતા મોનતા નહીં ને તમે શું કરશો?
પૂછ્યું નતું બા ચમ તઈ આમ ડોળા કાઢ નાખે એવો કરો.
ટેન્શન
વનુભા મેં ભૂત જોયું,
ચોકન.
એટલે ના હોય લ્યા.
આ ઊભા થઈને નીકળ્યું.
એટલે તો શું કરશું આપડે?
હા,
નોકરીમાં તો બીક લાગી.
લે મને બીવરાયો તો.
મને બીવડાયો તો. મને બીવડાયો તો.
હવે શું કરશું આપણે?
કોક કરવું પડશે હવે.
હવે કોક તો કરવું પડશે આપણે. આ ચાર ચાર જણા બીવાના
તાન અનુ એક બીજું કોઈ નહીં આપણે ચાર સિવાય. હા હવે શું કરશું આપણે બધા? ભૂત તો આપણે જો મને બીવરાયો છેલ્લો ને છેલ્લો તો હવે તમને બીવરાઈ રહ્યો છે.
આપણા તો. હા,
મને બીવડાયો.
તાન આ મારા છોકરાને બીવરાઈ રહ્યો છે. હવે તો કોક આનો નિકાલ કોઈ થાય જેવું નહીં.
કોઈ થાય જેવું નહીં.
અને હવે આપણે ચાર જણા એકલા છીએ અને આટલા કોઈ રહેતું નહીં, કને બોલાવશું આપણે? હવે આનો નિકાલ તો કરવો પડશે આપણે.
કાલ કરશું હવે.
તો કાલ કરશું આપણે.
ફાઇનલ કરી દેવું પડશે કાલ, નકર આપણે જો આપણને કોઈ છે ને આટલા બીવરા બીવરા કરશે તો આપણે તન અને નિકાલ કરવો પડશે.
આ તો રોજ બીવરાય છે.
નિકાલ તો કરવો જ પડશે.
હવે કાલ કરી દઈએ.
આજ નહીં તો કાલ પણ કરવો તો પડશે.
હા, કરવો પડશે. તો અમે તાન ઊંઘવા જઈએ.
હા.
એ બા ઊંઘવા નહીં આબુ?
ના ના, હું તો નરુભા જોડે ઊંઘ્યો, મને તો બીક લાગે, વાત તો હું ઘેર નહીં જાઉં.
હા, તો અમે તો બે જણા છીએ, તો અમને તો વધો નહીં આવે. અમે તો ઘેર જઈને ઊંઘીએ તાન સુખ શાંતિ તાન.
હા હા.
વાંધો નહીં, એમ બે જણા હુઈ રહ્યો, મને બીક લાગે ને એને બીક લાગે. આ ધાર્યું પડ્યું લઈને ઊંઘી રહ્યો.
હા, તો ઓનો નિકાલ તાન કરવો પડશે. અમે જઈએ તાન હો હવે.
કાલ કરીએ.
શાંતિ તો ઊંઘજો પાછા, અને કોઈ હોય ને તો બૂમ પાડજો પાછા. અમે હોય બાજુમાં ઘરની કને છીએ.
એ હા. એ હા.
લે આ હેલે આગળ ના વળી બી હોય ખોટું.
બાય.